રાજકોટ આવી ગયા છીએ અમે. પોરબંદર જાવ હોય તો હજી આગળ જાવ.
શરૂ કર્યું.
આ ધર્મેશભાઈની પાણીપુરી છે ભાઈ. કાનું, કેવી લાગી પાણી? તકસુ, હા, એ એમાં પાણી છે, આ ગાળજો. ગયે હે ધોરાજી की ओर, મામા કે ઘર. હા. કહેવાય ચૂક ચૂક ગાડી ન કહેવાય, શું કહેવાય? ચૂક ગાડી તો આપણે ગોવા. એ બેટર હે, દેખો. અરે અરે અરે, ઓર એ બોલર. આ મારા ભાભી છે. જો, એ શરમાય છે. જો, જલ્દી જોઈ લ્યો.
મોટું હે. Oye Vasoya'S Family.
Rajkot આવી ગયા છીએ અમે. પોરબંદર જાવ હોય તો હજી આગળ જાવ.
પોરબંદર ને પોરબંદર ને આને મોટો એક ચડાઈ તો.
શું ખાધું તકસુ તે? કોણે આપી? હે, કોણે
દેખાય તને આવે?
ડ્રાઈવર બુકિંગ નથી લીધું.
હે?
ડ્રાઈવર મેસેજ આવે ને.
તો અમે રાજકોટ પહોંચી ગયા છીએ અને સ્ટેશને ઊભા છીએ.
8 મિનિટ તો હજી લે પછી બતાવે ને. તો શું કરવું હે રિક્ષા?
તમે ઉડાડો એ વાત ક્યાંથી દીદી પકડી હતી? વાહ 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 તકસુ, વાહ વાહ. પાલું તો હું લે હાલ રમવામાં.
એટલે 8 થઈ ગયા.
પાણીપુરી ખાઈને અમે ઢમઢોલ થઈ ગયા છીએ.
જો માસી પાછું બ્લોગિંગ શરૂ કર્યું.
આ ધર્મેશભાઈની પાણીપુરી છે ભાઈ. કાનું, કેવી લાગી પાણીપુરી?
માં, તે તો ગાર્ડનમાં વિડીયો જ ન ઉતાર્યો.
કાનું, પાણીપુરી કેવી લાગી કે ના અત્યારે?
તો કાંઈ ન થાય.
તકશું, તને ભાઈવી પાણીપુરી? હે, આમ જો તો.
એ તો રીસાણો.
કોરી પૂરી એક જ.
અહીંયા રગડાપુરી પણ ચાલુ જ છે, ગોવાની જેમ એ.
પણ મારે એક કોરી પૂરી જોઈ છે માં.
ઊભી રે, હમણાં રગડાપુરી ભાઈ કરે છે ને વચ્ચે નો દી, હમણાં દેશે કવર.
હા કાના, એક બટકું ખાજે આ હો. હજી આને અધૂરું રહી જાય છે એક બટકું. શું ખાવું છે? પણ આવે તો અહીંયા આપ્યું ને દીકરા, એક બટકું. એમ ન ઊંચું કરાય.
બધું પાણી.
તકસુ, તકસુ, હા, એ એમાં પાણી છે, આ ગાળજો. તકસુ, તું સીધ જાસ. હે, ગાર્ડન એમાં.
શાકવાળી બેઠી એ નથી. મમ્મી મને કે ત્યાંથી શાક લઈ આવ.
અમે જાય છીએ ગાર્ડનમાં. તકસુ, કંતારામાં હાલસ પણ.
અરે, ત્યાં ક્યાં માછીયું હાલવા જાસ? અહીં પાણી થાય.
પણ પડી જાય.
નવું કર્યું છે ને, આમાં જ હલાય, ત્યાં જ હલાવ.
હે.
જો ધ્યાન, કૂતરું હાલી ગયું છે. હાલ હાલ, ક્યાં જાવું?
તકસુ, તું મારી આંગળી પકડ હવે. તકસુ.
એ જો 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 કારા.
ચોક દીદી એ ધ્યાના દીદી આંગળી પકડી છે. શું જ નથી પકડતો.
અહીંયા અહીંયા, આ બાજુ પકડાય, ન્યા પકડાય.
હા. હે કાના, બધાય ઓલી બાજુ હાલો તો એ થોડોક આ બાજુ હાલો.
તારું?
ત્યાં ગારો હતો, થોડીક હાલો. કોરામાં ચાલુ ને. તને ખબર છે કે દીદી એ પછી કેટલી ઉલારીને એમ્બ્યુલન્સમાં ઘા કરી દીધો. આવી ગયું ગાર્ડન, આવી ગયું. ઊભી જ છું, લેને.
હાલો આઈબી જો મેં કપડા બદલી નાખ્યા.
વાવ.
આપી તો જમણી પ્લાઝો મેં કાલ લીધો પુણ્યા.
હા,
હાલ.
વાવ.
કેટલો સરસ છે કા?
બહુ મસ્ત છે.
વાવ.
સારું લાગે છે.
મસ્ત.
વાવ.
Thank you.
ભૂલાઈ ગયું, સિયા થઈ ગયું.
કાંઈ નીચું છે કેટલું, કાંઈ ઊંચું નથી જરાય.
એમ નહીં, ઓલું પહેર્યું તો.
ના, હવે છાસવાળીની
એ હા, એને તે તો ચશ્મા ઉપર જ ભૂલી ગઈ.
ત્યાં ભૂલી ગઈ.
ચશ્મા ઉપર જ.
અરે, ચશ્મા જ ભલે ને ભૂલી ગઈ, છાસની થેલી લઈ આવી. હા, બસ ભલે.
અરે વાહ!
એટલે બધે ઊંચેથી ઉતરો કા દીકા?
હાલો, હવે થોડો ચશ્મા ખોલી લો. હા.
લાવ, હું ખોલી દઈશ કીધી હતી.
લાવ ખોલ દો.
ના હોય, બેઠા બેઠા ખોલું, પછી જ રાંધી હવે
અરે લાવ.
હા.
આપણે.
લાવ હું ખોલી. हे एवरीवन, तो बज गए हैं सुबह के 9 और हम निकल गए हैं धोराजी की ओर, मामा के घर। हाँ, તક્ષુ, ક્યાં જાય છે આપણે? મારા મામાની ઘરે. ધ્યાન હાય કર દે તો.
મને જ લે.
ભલે ને લેવા દે તક્ષુ. और हम आज रिक्शा में बैठ गए। મજા આવે? તક્ષુનો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે કે ને?
First my second.
Second. કાલે બેઠા હતા ને.
અમે આપણું નાલ નાગાડીએ આ વાલી દ્યો.
એમ પડી ગયો. અરે દેવા!
એની આમે એની આમે.
હે, तो चलो मिलते हैं, इधर से बस पकड़ेंगे और बाद में धोराजी पहुंच के मिलते हैं। तब तक के लिए बाय। मामा के घर पहुंच के मिलते, तब तक के लिए बाय।
વાત છે, માની લે કે ઓલી ગુજબ ના હોય તો સંબંધ રાખવો હોય તો એને કહી દે તો સવારે જઈ જાય.
ગાડી નથી કાના, બસ છે. બસમાં બેઠો તું.
બસમાં બેઠો માં.
આને બસ કહેવાય હો. દીદીને કે પૂછ. દીદી, તું શેમાં બેઠી?
બસમાં.
જો, ઈ બસમાં બેઠી છે. તું બસમાં બેઠો ને? આને બસ કહેવાય હો.
નાના બેઠી હે.
હે, આને બસ કહેવાય, ચુક ચુક ગાડી ન કહેવાય. શું કહેવાય?
પાર્ટી
ચુક ચુક ગાડી તો આપણે ગોવા જઈએ ને ત્યારે, આને બસ કહેવાય.
આને
હા
પાર્ટી.
હા, અહીંયા ચુક ચુક ગાડીમાં. ધ્યાન, હાય કીરુ. કીરુ થોડી શરમાતી હે.
એ ભાઈ,
ધ્યાનો નથી શરમાતી તાર કરતા હતા કા ધ્યાનો?
એ ડાઈ છે. ભાભી ફોન નથી ઉપાડતા.
કેમ?
અરે, ભાભી નહીં એમ નાવા જઈએ.
હાથ ઉતારી કા?
ગિલાસ નથી.
હા, મેં કીધું તું કેમ પાછો કરે?
મારે કઈ નથી રમવું, આવડતું જ નથી.
હલો, વીડિયો જ નતો ચાલુ થયો, લ્યો.
ના ના.
એ બેટર હે, देखो. अरे अरे अरे, और ये बॉलर, वाह वाह.
પુની એમ નહીં કે બેટર, કે બેટર હોય, બેટ્સમેન હોય.
बैट्समैन, व्हाटएवर. और ये ऑडियंस, ऑडियंस का तो दांत कितना आता है.
એમને તું એમ કે બેટ હોય તો બેટ્સમેન આવે. હાલ હવે કે ક્યાં ને.
ઓય, પંખામાં આવશે.
ધીમું હો, ધીમું.
હા.
હવે બસ, હવે નથી રમે ને, બહુ પરસેવો થઈ ગયા આપણે બે. હાલો. એ પુની, હું આવી રીતે બેઠી છું અહીંયા.
સો what? આ મારા ભાભી છે. જો, એ શરમાય છે, જો જલ્દી જોઈ લ્યો.
જા જલ્દી.
એ તો તોય આવશો જ, આખા દિવસનો આવશે. ભાઈ, હા, પછી આવજે. हमारे घर से पीछे का व्यू कुछ ऐसा आता है और हम पहुंच गए हैं धोराजी. मैं बोलना ही भूल गई.
આ ગાય ગાય.
તક્ષુ, તું ક્યાં આવ્યો? હે, આમ જો તો.
માં, ગાય ગાય.
ગાય હી ગાય, વાહ, ગાય હી ગાય.
આજે જો આ મોટું હે બે.
ક્યાં?
આના બે દેખાડો.
બહુ વચ્ચે ત્યાં ન જાય.
અરે હાલ હાલ તો, પણ શૂઝ ન પહેરવાના હોય કાના, આખું છે.
આ ઘીરે, આ ઘીરે. હા, એ સવાર
વાહ કીરું.
પાંચ ઉતાર્યા બોલી મેં મોટા મોટા.
इधर नींबू की कटाई हो रही है.
લઈ લે, જલ્દી લઈ.
આલે દયા જા.
હવે રાખ દે ને, પછી જાજે એકલા.
એ કિરમાસી,
એ જોજે, આંખમાં ઘૂસી જાય.
એ તકસુ, હા, પેલા એકબીજા હારે ભટકાયા જ રાખો.
કિરમાસી, આ રહ્યો.
આને કાંઈ જો તું આખી રે ને આંખમાં ઘૂસી જાય.
એ આયું, બોલો બોલો.
છે તો કેટલાય, છે તો કેટલાય બડે ચાહીએ બોલે.
એમને ઉપર ઓલા પાન હે નાગરવેલના.
આ એ લે, લે.
આમ તો જો હે હે.
ये देखो, लिंबोड़ी पे पतंग आई है। व्यूअर्स को दिखा। इनो हाले
અરે, મને જ કઈ દેખાતું નથી હો પણ.
જોઈએ मोटू, इतना बड़ा चाहिए हमें।
આમાં બહુ મોટું છે જો.
ओ, लिंबोड़ी पे कपास भी आया है।
બે લઈ લે.
આગી રે ટીલી
ક્યાં ગઈ ગઈ?
આગી વઈ જા તો. હા, દેખાણો, આગી જા. હા, This one.
જા રે.
એટલે હું કરો હો?
લીંબુડી पे લીંબુ આए हैं, ले लो। जो जो आंख में मत लगे, जो जो आंख में मत लगा दे।
અરે
કાનો મારશે હો.
કોઈ નથી માર.
મને નહીં આવે.
આનું શું કહેવાય?
એટલે આ જો કેટલા બધા આવા આવ્યા છે દોઢ.
લાય.
એ તો કહું હું આકડાના છે, મારે ધતુરાનું જોતું હતું. એ એ.
એ ચકલી આવીને વહી ગઈ. ઓ my God.
માસી.
હા, બોલો.
तो हम जा रहे हैं फार्म पे, भैया के फार्म पे जा रहे हैं। કુંડીમાં ના, શુદ્ધ ગુજરાતીમાં વાડીએ જાય છે. હાય લીલા, આંગળી પકડ. ये लोग हमको छोड़ के आगे चले गए। અત્યારના પણ ઓલા હોય કીધું. હા, કાદરીઓ ફાલ હોય. હમ અરે દેવા ખમ લૂછી દો. ઓલા બે તો ક્યાંક વહી ગયા છે. એનો નથી ઉતારવું. હાલવા માંડો, અમે દોડીને પહોંચી જાય. તો જો અમે લોકો વાડીએ આવી ગયા છીએ.
સેલ્ફી નથી, આ લોગો લોગો તારે છે.
0514. और हमें ये मिल गया है।
મારો મારો.
ये किस किस ने खाए बचपन में, कमेंट करना।
હાલે કાંજુ, તાર ખાવી ખાટી ખાટી?
હા,
એટલે ફૂલ જ ખાવાના હોય, ફૂલ નથી ખાવાના. ઉલાડી નાખ્યું ગોગીએ.
આલે ફૂલે ખાવાના.
ઈ કોર જ ખાવાના, ઈ કોર કહેવાય.
કોલ કહેવાય, કોર નહીં.
કોલ કોર ત્રણ કોઈ ઉપર છે કે બાપા.
એ પુની, હું નાડું કરું છું હરખું અહીંયા.
ઝાડ વળ. આમ રે કોનો વ્યૂ.
तो चलो मिलते हैं बाद में। इधर आज कुछ पार्टी करेंगे, भजिया पार्टी करेंगे।
બનાવ્યો પેલા ક્યાં ભજીયા કોણ ઘરે જ હતો લગભગ ક્યાં.
सनसेट हो रहा है।
પછી ઝાડવા ન અડતા.
કાગડી. આ પાણી ચાલુ છે, મજા આવે નાવાની.
એ ના, એ બીવડાઓમાં કઈ ભાઈ મારા છોકરાને.